દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ અઢાર જુલાઈ બે હજાર પચીસ, સામાન્ય કાળના પંદરમા અઠવાડિયાનો શુક્રવાર.
પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન મહાપ્રસ્થાનના ગ્રંથમાંથી અગિયારમા અધ્યાયની દસમી કડીથી બારમા અધ્યાયની ચૌદમી કડી સુધી. મોશે અને અહરોને રાજાના દેખતા આ બધા ચમત્કારો કરી બતાવ્યા, પણ પ્રભુએ રાજાને હઠે ચડાવ્યો અને તેણે ઇસરાયેલી લોકોને પોતાના દેશની બહાર જવા ન દીધા. મુક્તિની રાત્રિ. પ્રભુએ મિસર દેશમાં મોશેને અને અહરોનને કહ્યું, તમારે માટે આ મહિનો બધા મહિનામાં પહેલો ગણાશે. એ તમારા વર્ષનો પહેલો મહિનો બનશે. ઇસરાયેલીઓના આખા સમાજને કહેજે કે આ મહિનાના દસમા દિવસે દરેક માણસને કુટુંબ દીઠ એક ઘેટું કે બકરું લેવું. જો કુટુંબ એટલું નાનું હોય કે એક જાનવરને ન ખાઈ શકે તો પડોશના માણસ સાથે ભાગમાં જાનવર લેવું. દરેક માણસ કેટલું ખાઈ શકશે તેનો હિસાબ કરી તમારે જાનવર દીઠ માણસોની સંખ્યા નક્કી કરવી. તમારું જાનવર ખોડ ખાંપણ વગરનું અને એક વર્ષનું નર જાતિનું હોવું જોઈએ. તમે ઘેટું લો કે બકરું લો, તમારે એને આ મહિનાની ચૌદમી તારીખ સુધી રાખવું અને પછી આખા ઇસરાયેલી સમાજે સંધ્યા સમયે તેનો વધ કરવો. તેનું થોડું લોહી લઈને જે જે ઘરમાં એ ખાવાનું હોય તે તે ઘરની બંને બારસાખ ઉપર અને એના ઓતરંગ ઉપર લગાડવું. એનું માંસ શેકીને તે જ રાતે બે ખમીર રોટી અને કડવી ભાજી સાથે ખાવું. એ માંસ કાચું કે પાણીમાં બાફીને ન ખાવું, પણ પગ, માથું અને આંતરડા સાથે શેકીને ખાવું. એમાંનું કશું સવાર સુધી રહેવા ન દેવું. જે કંઈ સવાર સુધી રહે તેને તમારે બાળી મૂકવું. તમારે આ રીતે ખાવું: કમર કસીને, પગમાં પગરખાં પહેરીને, હાથમાં લાકડી લઈને ઉતાવળે ઉતાવળે ખાવું. પ્રભુના માનમાં આ પાસ્ખા પર્વ છે. એ રાતે જ હું આખા મિસર દેશમાં ફરીશ અને દેશના બધા પહેલા બાળકોને મારી નાખીશ. પછી તે માણસ હોય કે પશુ, મિસરના બધા દેવોને પણ હું સજા ફરમાવીશ. હું પ્રભુ છું. એ લોહી તમે જે ઘરમાં રહેતા હશો તેની નિશાની બની રહેશે અને હું લોહી જોઈશ એટલે તમને ટાળીને આગળ ચાલ્યો જઈશ. આમ હું જ્યારે મિસર દેશ ઉપર ઘા કરીશ ત્યારે કોઈ આફત તમારો નાશ નહીં કરે. આ દિવસ તમારે માટે યાદગીરીનો દિવસ બની રહેશે અને તમારે એને પ્રભુના ઉત્સવ તરીકે ઉજવવો. તમારે એને કાયમી નિયમ લેખે પેઢી દર પેઢી ઉજવવો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી અધ્યાય બાર, કલમ એકથી આઠ. એ અરસામાં વિશ્રામવારને દિવસે ઈસુ અનાજના ખેતરમાં થઈને જતા હતા. એમના શિષ્યો ભૂખ્યા થયા હતા એટલે તેમણે અનાજના ડૂડા તોડીને ખાવા માંડ્યા. આ જોઈને ફરોશીઓએ ઈસુને કહ્યું, જુઓ, તમારા શિષ્યો વિશ્રામવારને દિવસે જેનો નિષેધ છે એવું કરી રહ્યા છે. પણ ઈસુએ તેમને કહ્યું, દાવીદ અને તેના સાથીદારો ભૂખ્યા થયા હતા ત્યારે દાવીદે શું કર્યું હતું એ તમે વાંચ્યું નથી? ઈશ્વરના થાનકમાં જઈને ત્યાં ધરાવેલા રોટલા તે ખાઈ ગયો હતો, જે ખાવાનો તેને કે તેના સાથીદારોને કે પુરોહિતો સિવાય બીજા કોઈને પણ અધિકાર નહોતો. અથવા તમે શાસ્ત્રમાં વાંચ્યું નથી કે વિશ્રામવારને દિવસે મંદિરમાંના પુરોહિતો વિશ્રામવારનો ભંગ કરે છે છતાં તેમને દોષ લાગતો નથી? પણ હું તમને કહું છું કે અહીં જે મોજૂદ છે તે મંદિર કરતાં પણ મહાન છે. હું દયા ઈચ્છું છું, નહીં કે બલિઓ. એ શાસ્ત્ર વચનનો અર્થ તમે સમજ્યા હોત તો નિર્દોષ માણસોને દોષિત ન ઠરાવ્યા હોત, કારણ માનવપુત્ર વિશ્રામવારનો પણ માલિક છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.